હળવદના માળિયાના ખાખરેચી ગામે વીજપોલના વળતર બાબતે ખેડૂતો અને કંપની આમને સામને આવી ગઈ હતી. લાકડિયા વડોદરા 765 કેવી વીજ લાઇનના વળતરને લઈ અને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. માળિયા અને હળવદના 13 ગામોમાંથી પાવર ગ્રીડ કંપનીના વીજપોલ પસાર થાય છે. ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે કંપની પોતાની મનમાની કરી અને કામ ચાલુ કરે છે. ઉલ્લેખનીય છે કે માળિયા અને હળવદના 13 ગામોમાંથી પાવર ગ્રીડ કંપનીના વીજપોલ પસાર થાય છે.
ત્રણ ત્રણ અમારી અહીંયા ત્રણ ત્રણ નોટિસો આવી હતી. તમારે જે કોઈ વાંધા વચકા હોય એ કહેવાના. એટલે અમે નોટિસો અહીંયા કણે દી આવ્યા, રિન્યુ પાછી વોટ લીધી, સાઇન કરાવી કરાવી તમારા મુદ્દાનું સોલ્યુશન જે કંઈ વાંધો વચકો એક પણ મુદ્દાનું સોલ્યુશન કરેલ નથી. અને એમ નામ સીધા કામ કરવા, તમારે વળતર નહીં, કંઈ નહીં, કે કેટલા રૂપિયા આપશું, શું કંઈ કોઈ પણ જાતની વિગત વગર સીધા અહીં કણે અમે કર્મચારીને કહી કે અમને કલેક્ટર સાહેબનો ઓર્ડર છે.
એમાં ખેડૂતોને ઘણો અન્યાય થયો. હવે એક જ ગામની જમીન આની પર 1 કિલોમીટર એ જે જેટકોરે વળતર આપ્યું છે એ જ વળતર અહીંયા આ ખેડૂતોને આપતા નથી અને અન્યાય કરે છે. ખેડૂતો રજૂઆત ઘણી કરી છતાં કોઈ દાદ આપતા નથી, નથી કોઈ સાંભળતા કે નથી કોઈ રસ્તો કાઢતા. એટલે ખેડૂતો બધા આંદોલનની ઓલી તૈયારી કરે છે અને કાલ લેખિતમાં કહી તો લેખિતમાંય નથી આપતા.